હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સવાર કે સાંજે બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવો રોટલીનો નવો નાસ્તો. તો આ કાચી રોટલીનો નવો નાસ્તો મેગીને પણ ભૂલાવી દે એવો ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા કાચી રોટલીનો નાસ્તો બનાવવા માટે મેં આ રીતના 3 કાચી રોટલી લઈ લીધી છે. તો મેં અહીંયા રોટલી પહેલેથી જ વણીને રાખી હતી. ત્યાર પછી આપણે રોટલી પર મીઠું સ્પ્રિંકલ કરી લેવાનું છે. ત્યાર પછી રોટલીના નવા નાસ્તાની તીખાશ માટે લાલ મરચું પાવડર લઈ લીધો છે, તો એ પણ આપણે રોટલી ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. જો તમે એકવાર આ રીતના કાચી રોટલીનો નવો નાસ્તો બનાવશો તો તમને બીજી વખત પણ બનાવવાનું મન થશે અને બાળકો ખાસ કરીને મેગી ખાતા હશે તો પણ મેગી ખાવાનું ભૂલી જશે અને આ નવો નાસ્તો માગશે. ઘણી વખત એવું થતું હોય છે કે આપણે રોટલી કરીએ ત્યારે લોટ બચી જતો હોય છે, પરંતુ ત્યારે આપણે એની રોટલી નથી કરતા અને ફેંકી દઈએ છીએ. પરંતુ લોટ ફેંકતા પહેલાં એક વખત આ વિડીયોને જરૂરથી જોઈ લેજો. આ વિડીયો જોઈને તમે હાથે કરીને લોટ બચાવીને રાખશો અને આ નાસ્તો તમે ફરી વખત બનાવશો, એવો ટેસ્ટી આ નાસ્તો બને છે. ત્યાર પછી બહુ મહત્ત્વની અને હેલ્ધી વસ્તુ જે છે એ દાળનું સ્ટફિંગ છે. આ રીતના આપણે ચમચીની મદદથી દાળનું સ્ટફિંગ રોટલી ઉપર ચોપડી દેવાનું છે. તમે દાળની જગ્યાએ બટેકા, વટાણા ગમે તે લઈ શકો છો, પરંતુ દાળ બાળકો માટે હેલ્ધી છે એટલે હું દાળનો જ ઉપયોગ કરું છું. તો ત્યાર પછી આ રીતના આપણે એક ચમચી લઈ લઈશું અને આ રીતના આપણે રોટલી ઉપર ચમચી મૂકી અને આપણે રોલ કરી લેવાનો છે અને રોટલીને ચમચી ફરતે વીંટવી દેવાની છે. તો આ રીતના રોટલીને ચમચી ફરતે રોલ વાળી અને આપણે છેડાનો ભાગ છે એને દબાવી દઈશું એટલે આપણે બોઇલ કરતી વખતે છેડાનો ભાગ ઉખડી ના જાય. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી ચમચીઓને રોલ વાળી અને તૈયાર કરી લીધી છે. તો હવે અહીંયા આ રોલને આપણે બોઇલ કરવાની પ્રોસેસ કરવાની છે. તો મેં અહીંયા એક કઢાઈની અંદર પાણીને ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો ત્યાર પછી આપણે આ ચમચીને પાણીની અંદર બાફવા માટે મૂકી દેવાની છે. અને જો આપણે લોટ બાંધતી વખતે લોટની અંદર મીઠું ના ઉમેર્યું હોય તો આપણે પાણીની અંદર થોડું મીઠું ઉમેરી દેવાનું છે, જેથી કરીને આપણો રોલ જે બાફીએ એની અંદર મીઠું સારી રીતે ચડી જાય. તો આ રોલને આપણે મેગીની જેમ જ 5થી 6 મિનિટ જેવું બોઇલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા રોલ જે છે એ સારી રીતે બોઇલ થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક સાણસીની મદદથી આ રીતના લઈ અને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. તો અહીંયા આપણા રોલ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે ચપ્પુની મદદથી કટ કરી લેવાના છે. અને જો આ રોટલીના રોલને આપણે ગરમા ગરમ કટ કરીશું તો સારી રીતે કટ નહીં થાય અને બધી બાજુથી આપણા રોલ વિખાઈ જશે. એટલે આપણે આ પ્રોસેસ જ્યારે રોટલી ઠંડી થાય ત્યારે જ કરવાની છે. અને હવે અહીંયા આપણે આ રોટલીના રોલને વઘાર કરી લેવાનો છે. તો એના માટે મેં એક કડાઈની અંદર તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી રીતના ફૂટી જાય ત્યાર પછી અહીંયા આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. જીરુંને સારી રીતે ફૂટી જવા દેવાનું છે.
જીરું આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી એમાં આપણે હિંગ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન લઈ લીધા છે તો એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે સમારેલા મરચાં પણ એડ કરી દઈશું. મેં અહીંયા ડુંગળીની સ્લાઇસ કરીને રાખી હતી તો એ પણ આપણે ઉમેરી દઈશું. આ બધી વસ્તુ વઘારની અંદર ઉમેરી આપણે ચમચાની મદદથી સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર ડુંગળીને સારી રીતે ચડવા દેવાની છે. તો આપણી ડુંગળીની સ્લાઇસ લગભગ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચડવા દેશું અને ત્યાર પછી આપણે બીજા મસાલા કરી લઈએ. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર પાવડર લઈ લીધો છે તો એ પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી લગભગ ચડીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે રોટલીના જે રોલ કટ કરીને રાખ્યા હતા એને પણ આપણે વઘારની અંદર આ રીતના હાથની મદદથી ધીરે ધીરે મૂકી દઈશું. અને જો આપણે બધા રોલ એકસાથે ઉમેરી દઈશું તો આપણા રોલ વિખાઈ જશે, એટલા માટે અહીંયા આપણે રોલને એક એક કરીને જ કઢાઈની અંદર મૂકીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા રોલ વઘારની અંદર ઉમેરી દીધા છે. હવે આપણે એક ચમચાની મદદથી આ રીતના ધીમે ધીમે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણા રોલ વિખાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખીશું. અને જો આપણે લોટ બાંધતી વખતે અથવા તો બાફતી વખતે મીઠું ના એડ કર્યું હોય તો આપણે વઘારની અંદર ફરી વખત થોડું મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી આ રીતના આપણે હળવા હાથે થોડું મિક્સ કરી લેવાનું છે. તો હવે આ રોટલીના નવા નાસ્તાને એકદમ બેસ્ટ ટેસ્ટ આપવા માટે મેં અહીંયા પુલાવનો મસાલો લઈ લીધો છે, તો એ આપણે સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. આ રીતના પુલાવનો મસાલો ઉમેરી આપણે થોડું હલાવી લેવાનું છે. તો તૈયાર છે આપણો કાચી રોટલીમાંથી નવો નાસ્તો. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે એક પ્લેટની અંદર સર્વ કરી લેવાનો છે. તો આ નાસ્તો તમે એકવાર જરૂરથી બનાવજો અને બાળકોને આપજો. બાળકો મેગી ખાવાનું ભૂલી જશે અને આ નાસ્તો બીજી વખત માગશે. અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching my video.